સુરતના ગોડાદરામાં નકલી કોસ્મેટિક્સનું કારખાનું ઝડપાયું. પોલીસે 8.29 લાખના નકલી કોસ્મેટિક્સ જપ્ત કર્યો. સુરતના ગોડાદરામાં ફરી ઝડપાયું નકલીનું કારખાનું. પોલીસ કાર્યવાહી દરમિયાન પોલીસે હિતેશ ભરત કાતરિયા નામના આરોપીની ધરપકડ કરી છે. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાંથી બ્રાન્ડેડ કોસ્મેટિક્સના નામે નકલી પ્રોડક્ટ બનાવતા અને તેને ઓનલાઈન વેચતા એક કારખાનાના પર્દાફાશ થયો છે. પોલીસ કાર્યવાહી દરમિયાન પોલીસે હિતેશ ભરત કાતરિયા નામના આરોપીની ધરપકડ કરી છે અને આ કેસમાં અંદાજે રૂપિયા 8.29 લાખ કિંમતનો નકલી કોસ્મેટિક્સનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે મળતી માહિતી મુજબ, વકીલ નાગેશ્વર કુમ્હાર નામના વ્યક્તિને જાણીતી કોસ્મેટિક્સ કંપનીઓના નામે બજારમાં નકલી પ્રોડક્ટ્સ વેચાતી હોવાની લેખિત ફરિયાદ પોલીસને આપી હતી. ફરિયાદ મુજબ, લ્યુડ્રુ ફેમિઝી અને જેવી જાણીતી કંપનીઓના નામે અને પેકેજિંગની નકલી કરી બજારમાં તથા ઓનલાઈન પ્લેટફોર્મ પર નકલી કોસ્મેટિક્સ વેચવામાં આવી રહી હતી. ફરિયાદને આધારે પોલીસે ફરિયાદી વકીલને સાથે રાખી ગોડાદરાના મણિભદ્ર કેમ્પસ ખાતે આવેલી એક દુકાનમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે ગોરવાઇબ્સ vitamin C face serum, ડેરામકોસ Honest Science 10% niacin face wash serum તેમજ સંબંધિત અનેક નકલી કોસ્મેટિક્સ પ્રોડક્ટ્સ મોટી દરમિયાનમાં ઝડપાઈ લીધી હતી. જેની તપાસ દરમિયાન ખુલાસો થયો કે આ દુકાન માત્ર વેચાણ માટે નહીં, પરંતુ નકલી કોસ્મેટિક્સ બનાવવાના કારખાના તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવી રહી હતી. વધુમાં પોલીસ તપાસમાં સામે આવ્યું, આરોપી હિતેશ ભરત કાતરિયા છેલ્લા 8 મહિનાથી ભાડાની દુકાન રાખી નકલી કોસ્મેટિક્સનું ઉત્પાદન કરતો હોવાનું ખુલ્યું છે, જે બનાવટી લેબલ, પેકિંગ અને બ્રાન્ડ નામનો ઉપયોગ કરી આ પ્રોડક્ટ્સને મૂળ કિંમતથી અડધી કિંમતે ઓનલાઈન વેચાણ કરતો હતો, જેથી ગ્રાહકો સહેલાઈથી છેતરાઈ જાય. સમગ્ર મામલે પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે નકલી કોસ્મેટિક્સ માત્ર આર્થિક છેતરપિંડી નથી, પરંતુ તે લોકોના સ્વાસ્થ્ય માટે પણ ગંભીર જોખમ ઊભું કરે છે. આવા પ્રોડક્ટ્સમાં વપરાતા કેમિકલ્સ અને ઘટકો ગુણવત્તાવાળા ન હોવાને કારણે ત્વચા સંબંધિત ગંભીર સમસ્યાઓ થવાની શક્યતા રહે છે. હાલમાં આ મામલે પોલીસે મુખ્ય આરોપી હિતેશ ભરત કાતરિયાની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ આ નેટવર્કમાં અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલી છે કે નહીં, તેમજ ઓનલાઈન વેચાણ માટે કયા પ્લેટફોર્મનો ઉપયોગ કરવામાં આવતો હતો, તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે કોસ્મેટિક જેવી દૈનિક ઉપયોગની વસ્તુઓ ખરીદતી વખતે